વાડી નુ પાણી વાડીમાં જ તે જો ધોધમાર જો બરાબર પાણી.
જે ધાબાનું વધારાનું પાણી છે તે ડાયરેક્ટ અને કૂવામાં નાખવાનું ટ્રાય કરી છે, એટલે કે જમીનનું તળ ઊંચું આવે. આ જોઈ શકો છો તમે, પીવીસીની પાઇપ નાખી દીધી છે. તમને જો બતાડું કેટલું કૂવામાં પાણી આવે છે.
જો તમે વાડી નુ પાણી વાડીમાં જ તે જો જમીનનું તળ ઊંચું લાવવાનું કામ. આ વધારાનું જે પાણી જે ધાબા ઉપરથી વહેતું એને આપણે કૂવામાં આવી રીતે સંગ્રહ કરી શકીએ. આ જો મારા ઘરે છે ને, તો અહીંથી અહીંયા પાઇપલાઇન ડાયરેક્ટ અહીંયા પોગાડી દીધી છે. તો એ વધારાનું જે પાણી હોય આમાં સ્ટોરેજ થાય. જે શું કે આપણે વરસાદ જ્યારે ન આવે ત્યારે પાણીમાં સિંચાઈ તરીકે ઉપયોગ કરી શકીએ. આ બેસ્ટ છે આ વસ્તુ. અને આનેથી નું જમીનનું તળ ઊંચું આવે, કારણ કે અમુક પછી વધારાનું પાણી જે છે એ આમથી તે જમીનમાંથી પછી બહાર વહી જાય ખોટું. તો એ વાડીનું પાણી વાડીમાં જ રહે તો બહુ સારું અને જમીનનું તળે પણ ઊંચું આવે. આવે હો મારું બેટું, બીજું કંઈ નહીં, ના એવું ધબધબાટી થઈ જાય. આપણે વરસાદ જોવા નીકળ્યા ચાલુ એટલે કેટલું બરાબર પાણી જાય છે ને ભર્યા હે ને. કન્ટિન્યુ 2 દિવસથી વરસાદ ફૂલ જોરથી ચાલુ છે. ધોધમાર જો બરાબર પાણી તો હોંકડા કાઢીને જાય છે.